શ્રી કૃષ્ણનું સ્વરૂપ એવું સુંદર છે જે જોયા પછી હવે કોઈને જોવાની ઈચ્છા જ થતી નથી. આંખને સૌંદર્ય ગમે છે, સૌંદર્યના પાછળ આંખ દોડે છે. મનને આંખને સમજાવો, શ્રી કૃષ્ણ સુંદર. સંસારનું સૌંદર્ય ક્ષણિક છે. આ ફૂલ અવડે સુંદર લાગે છે, થોડા સમય પછી આ ફૂલ કરમાશે. ફૂલ કરમાય કે પછી લોકો બહાર ફેંકી દે છે. ફૂલ જેમ કરમાય છે તેમ આખું જગત કરમાય. સંસારનું સૌંદર્ય ક્ષણિક છે, નિત્ય સુંદર શ્રી કૃષ્ણ છે. અલૌકિક સૌંદર્યથી આંખનું આકર્ષણ કર્યું. શ્રી કૃષ્ણના દર્શન કર્યા પછી ગોપીઓને કોઈને જોવાની ઈચ્છા જ થતી નથી. સંતો જગતને ઉપેક્ષા ભાવથી જુએ છે. સાધારણ માનવ સંસાર સુંદર છે એવું સમજીને જુએ. ભગવાન સુંદર, સંસાર સુંદર નથી. સંસાર જેણે બનાવ્યો છે એ અતિ સુંદર છે. અલૌકિક સૌંદર્યથી આંખનું આકર્ષણ કર્યું. વાંસળીથી ભગવાન કાનનું આકર્ષણ. શ્રી કૃષ્ણની વાંસળી સાંભળ્યા પછી હવે બીજું કઈ સાંભળવાની ઈચ્છા જ થતી નથી. એ તો સારું છે તમે હજુ કૃષ્ણ કથા જ સાંભળો છો, વાંસળી સાંભળતા નથી. તમે ભગવાનની વાંસળી એકવાર સાંભળશો પછી ઘરમાં રહેવું કઠણ થઈ જશે. શ્રી કૃષ્ણની વાંસળી અતિ મધુર છે. મધુર વાંસળી સાંભળ્યા પછી શ્રી કૃષ્ણને મળવાની ઈચ્છા થાય. આવો મધુર ધ્વનિ ક્યાંથી આવે છે? જ્ઞાની પુરુષો નિરાકાર બ્રહ્મનું ધ્યાન કરે, હું બ્રહ્મ છું એવી ભાવના કરે. શ્રી કૃષ્ણની મધુર વાંસળી એમના કાને ગઈ પછી તો નિરાકારનું ધ્યાન છોડી દીધું. આવો મધુર ધ્વનિ ક્યાંથી આવે છે? શ્રી કૃષ્ણ મોટા મોટા યોગીઓનું પણ મન ખેંચી લે છે. યોગીનામ ચેતાંસી હરતીતિ હરિ. જે નિરાકાર બ્રહ્મનું ધ્યાન કરતા હતા એમના કાને શ્રી કૃષ્ણની વાંસળી ગઈ. મધુર વાંસળી સાંભળ્યા પછી એવો આનંદ થયો, આવો મધુર નાદ ક્યાંથી આવે છે? ભગવાનની વાંસળી જે સાંભળે એને ભગવાનને મળવાની ઈચ્છા થાય. નિરાકારનું ધ્યાન છોડીને શ્રી કૃષ્ણના પાછળ પાગલ થયા. યદનુચરિત લીલા કર્ણ પીયુષ વિપૃટ સકૃદન વિધૂત દ્વંદ્વધર્મા વિનષ્ટા સપદિગ્રહ કુટુંબમ દીનમુત્સૃજ્ય દીના બહવય વિહંગા ભિક્ષુચર્યાંચરંતી. રાજમહેલમાં મોટા મોટા રાજાઓ રહેતા હતા. શ્રી કૃષ્ણની વાંસળી સાંભળ્યા પછી એમને રાજમહેલનું સુખ તુચ્છ લાગ્યું. રાજમહેલ છોડીને ભગવાનના માટે વૃંદાવનમાં ગયા. વાંસળીથી કાનનું આકર્ષણ. ભગવાનની વાંસળી જે સાંભળે છે ને બીજું કઈ સાંભળવાની ઈચ્છા થતી નથી. શ્રી કૃષ્ણના બરાબર દર્શન કરે ને કોઈને જોવાની ઈચ્છા થતી નથી. ગોપીઓ મને નિહાળે, ગોપીઓ મને સાંભળે, ગોપીઓ મારી વાતો કરે, ગોપીઓ મને જ મનમાં રાખે. ઇન્દ્રિયોનું આકર્ષણ એવી રીતે કર્યું છે. ગોપીઓને મરતા પહેલા જ મુક્તિના જેવો આનંદ આપ્યો. ભાગવતની કથા એવી નથી કે જે મરે છે એને મુક્તિ મળે છે. મર્યા પછી કોઈને મુક્તિ મળતી હોય તો મરેલો કહેવા માટે આવે છે કે મને મુક્તિ મળી છે. મરતા પહેલા જ એને મુક્તિનો આનંદ મળ્યો. કૃષ્ણ કથામાં સુખદેવજી જેવા વિરક્ત સાધુ સંત પાગલ બને છે. એનું એ જ કારણ છે, કૃષ્ણ કથામાં જગત ભૂલાય છે. જગતને ભૂલવા માટે તો યોગીઓ પ્રાણાયામ પ્રત્યાહાર કરે છે, આંખ બંધ રાખીને બેસે છે, નાક પકડે છે. કેટલાક તો એવા હોય છે, આંખ બંધ કરે ને તો પણ એમને ઘરની તિજોરી જ દેખાય છે. ધ્યાન કરો તો ખબર પડે મારું મન કેવું છે. શાંતિથી ભગવાનનું જે ધ્યાન કરે એના મનમાં જે હોય એ બહાર આવે. શ્રી કૃષ્ણ લીલા અતિ મધુર છે, સર્વને આનંદ આપનારી છે. હવે ગોકુળમાં જ રહેવાનું છે. તમારા ગામને તમે ભૂલી જાઓ તો સારું છે. વૈષ્ણવ તેને કે છે જે ગોકુળ વૃંદાવનમાં જ રહે છે. તમારું મન જ્યાં છે ત્યાં તમે છો, તમારું તન જ્યાં છે ત્યાં તમે નથી. વૈષ્ણવો મનને ભગવાનમાં રાખે છે, મનને ભગવાનની લીલામાં રાખે છે, મનને ભગવાનના નામમાં રાખે છે, મનને ભગવાનના ધામમાં રાખે છે. હવે ગોકુળ વૃંદાવનમાં જ રહેવાનું છે. અતિ મધુર દિવ્ય લીલાનો આરંભ થાય છે. કૃષ્ણ કથામાં બાળકોને આનંદ આવે છે, જવાનને આનંદ આવે છે, વૃદ્ધોને આનંદ આવે છે, સ્ત્રીઓને આનંદ આવે છે, ગૃહસ્થોને આનંદ આવે, સુખદેવજી જેવા વિરક્ત સાધુ સંન્યાસી મહાત્માઓને આનંદ આવે. વધારે તો શું, વક્તા બહુ વિવેકથી કૃષ્ણ કથા કરતો હોય તો કૃષ્ણ લીલામાં નાસ્તિકને પણ આનંદ આવે. કોઈ કોઈ ગામમાં એવા લોકો મળે છે અને એવું કહે છે કે મહારાજ, હું શ્રી કૃષ્ણને માનતો નહોતો, શ્રી કૃષ્ણમાં મારી શ્રદ્ધા નહોતી, કથા સાંભળ્યા પછી મને એમ થયું કે હું શ્રી કૃષ્ણની હવે સેવા કરું. કથા સાંભળ્યા પછી હું હરે કૃષ્ણ હરે કૃષ્ણ મંત્રનો જપ કરવા લાગ્યો. વક્તા બહુ વિવેકથી કથા કરતો હોય તો કૃષ્ણ કથામાં નાસ્તિકને પણ આનંદ આવે છે. એવી મધુરા દિવ્ય કથા છે. દશમ સ્કંધનો હવે આરંભ થાય. પરમાત્મા શ્રી કૃષ્ણ અતિ મધુર પ્રેમ રસનું સ્વરૂપ છે. જીવ પ્રેમ કર્યા વિના રહી શકતો નથી. જીવ જગત સાથે પ્રેમ બહુ કરીને જ દુઃખી થયો છે. પરમાત્મા સાથે પ્રેમ કરે. સંસારમાં જેટલા રસ છે એ રસમાં કડવાશ વધારે છે. શ્રી કૃષ્ણ પ્રેમ રસનું સ્વરૂપ છે. આ પ્રેમ રસ એવો મધુર છે, આ રસમાં જરાય કડવાશ નથી, અતિ મધુર. માનવ શ્રીખંડ ખાતો નથી ત્યાં સુધી શ્રીખંડમાં મીઠાશ છે. શ્રીખંડ ખાધા પછી શ્રીખંડમાં કડવાશ આવી જાય છે. શ્રીખંડ ખાધા પછી શ્રીખંડને જોવાની ઈચ્છા થતી નથી. સંસારના વિષયો માનવ જ્યાં સુધી ભોગવતો નથી ત્યાં સુધી મીઠા છે. વિષયો ભોગવ્યા પછી કડવા લાગે છે. સંસારના વિષયોમાંથી મન હટી જાય. જગતમાં જેટલા રસ છે એ રસમાં મીઠાશ બહુ જ ઓછી છે, કડવાશ જ વધારે છે. બધાને એવો અનુભવ થાય છે. પ્રેમ રસ અતિ મધુર રસ છે. આ જીવની કોઈ પણ રસમાં રુચિ હોય છે. કેટલાક જીવ એવા હોય છે એમને હાસ્ય રસ બહુ ગમે. કેટલાક તો એવું સમજે છે મહારાજ કથામાં હસાવે અને હસે એટલે કથા બહુ સારી, મજા આવે છે. કથા હસવા માટે જ. જે બહુ હસે એનું મન બગડે છે. શાસ્ત્રોમાં એવું લખ્યું છે, જે બહુ હસે છે એ રડવાની તૈયારી કરી રહ્યો છે. અતિ હસે એ સારું નથી. હાસ્ય રસમાં કડવાશ જ વધારે છે. લગ્ન થયા પછી ઘરમાં બધી અનુકૂળતા હોય તો પતિ પત્નીને શૃંગારમાં બહુ મીઠાશ આવે છે. આરંભમાં મીઠાશ લાગે છે, બે ચાર બાળક થાય, શરીર દુર્બળ થાય, શરીરમાં શક્તિ ન રહે, કે પછી શૃંગારમાં કડવાશ આવે. આરંભમાં મીઠાશ જેવું લાગે છે. જગતમાં જેટલા રસ છે તે રસમાં મીઠાશ બહુ જ ઓછી છે. આ પ્રેમ રસ એવો મધુર રસ છે. કલયુગના લોકોએ પ્રેમ શબ્દને બહુ બગાડ્યો છે. મોહને જ પ્રેમ સમજે છે. મોહ અને પ્રેમમાં બહુ અંતર છે. મોહ શરીરનો ધર્મ છે, પ્રેમ પરમાત્માનું સ્વરૂપ છે. શરીર બહુ બગડી જાય, શરીર રોગી થાય પછી મોહ રહેતો નથી. પ્રેમ મરે નહીં, મોહ મરે છે. મોહ શરીરનો ધર્મ છે. મોહમાં મિલનની બહુ ઉતાવળ હોય છે અને પ્રેમમાં અતિશય ધૈર્ય હોય. શ્રી કૃષ્ણ અતિ મધુર પ્રેમ રસનું સ્વરૂપ. કોઈ પણ જીવ પ્રેમ કર્યા વિના રહી શકતો નથી. જગત સાથે પ્રેમ કરીને જીવ દુઃખી થયો છે. જીવ પરમાત્મા સાથે પ્રેમ કરે તો જ દુઃખનો અંત આવે. બહુ સુખ ભોગવવાથી દુઃખની સમાપ્તિ થતી નથી. સાધારણ માનવ એવું સમજે છે, મને સંપત્તિ મળે, સુખ મળે ત્યારે શાંતિ મળશે. સુખ ભોગવવાથી દુઃખનો અંત આવતો નથી. પરમાત્મા સાથે જે અતિશય પ્રેમ કરે, ભગવાન સાથે જે એકરૂપ થાય છે, એના જ દુઃખનો અંત આવે છે. પ્રેમમાં આરંભમાં ભેદભાવ હોય છે, પ્રેમી અને પ્રિયતમ બે હોય છે. પ્રેમ અતિશય વધ્યા પછી બે મટીને એક થઈ જાય. આરંભમાં હું અને તું બે હોય છે. સાધારણ પ્રેમમાં એવો ભેદભાવ છે. અતિશય પ્રેમ વધ્યા પછી હું જે છે એ તુંમાં મળી જાય છે. પછી હું અને તું બે અલગ રહી શકતા નથી. સાધારણ ભક્તિમાં ભક્ત અને ભગવાન એવો ભેદભાવ હોય છે. અતિશય ભક્તિ વધ્યા પછી ભક્ત ભગવાનથી અલગ રહી શકે નહીં, ભગવાન ભક્તને છોડીને રહી શકે નહીં. પછી બંને એક થઈ જાય. આ અતિશુદ્ધ પ્રેમ રસની કથા. શ્રી કૃષ્ણ પરમ પ્રેમનું સ્વરૂપ છે. સર્વને આનંદ આપનારી આ મધુર કથા છે. દશમ સ્કંધના આરંભમાં પરીક્ષિત રાજાએ પ્રશ્ન કર્યો છે. કથિતો વંશ વિસ્તારો ભવતા સોમ સૂર્યયોઃ રાજ્ઞાંચો ભયવંશ્યાનામ ચરિતમ પરમાદ્ભુતમ. આપે સૂર્યવંશ ચંદ્રવંશની કથા મને સંભળાવી. કૃષ્ણ લીલામાં આપે બહુ સંક્ષેપ કર્યો. કૃષ્ણ કથા વિસ્તારપૂર્વક શ્રવણ કરવાની ઈચ્છા છે, બધાની ઈચ્છા છે. કૃષ્ણ કથામાં બધાને જ આનંદ આવે. મહારાજ, આપે લંગોટીનો પણ ત્યાગ કર્યો છે, છતાં કૃષ્ણ કથાનો આપે ત્યાગ કર્યો નથી. આપને પણ કૃષ્ણ કથામાં આનંદ આવે. સંક્ષેપ ન કરો, આ બધી કથા વિસ્તારપૂર્વક શ્રવણ કરવાની મારી ઈચ્છા. માના પેટમાં હું હતો અને અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર છોડ્યું હતું. પ્રભુએ મારું રક્ષણ કર્યું, પ્રભુએ મારો જન્મ સુધાર્યો અને મારું મરણ સુધારવા માટે તમને મોકલ્યા છે. મારું મરણ સુધારવા માટે તમે આવ્યા છો, ભગવાનની પ્રેરણાથી આવ્યા છો. કૃષ્ણ કથામાં સંક્ષેપ ન કરો, વિસ્તારપૂર્વક આ કૃષ્ણ કથા શ્રવણ કરવાની ઈચ્છા છે. કૃષ્ણ કથામાં રાજાનો પ્રેમ જોઈને સુખદેવજી મહારાજ બહુ પ્રસન્ન થયા.
મારી કથા તું બહુ શાંતિથી સાંભળે છે અને તેથી જગતને ભૂલીને ભગવાનમાં તન્મય થઈને હું કથા કરું છું. મારી કથા તું એકાગ્ર ચિત્તથી સાંભળે છે અને તેથી હું શ્રી કૃષ્ણના દર્શન કરતા કરતા બોલું છું. હું તારા ઉપકાર માનું છું. શ્રોતાઓ શાંતિ રાખે છે, તેથી વક્તાનું મન સ્થિર થાય છે. શ્રોતાઓના અનંત ઉપકાર છે. રાજાને ધન્યવાદ આપ્યો છે. કૃષ્ણ કથા શાંતિથી એકાગ્ર ચિત્તથી સાંભળો, ઉતાવળ ન કરો. જન્માષ્ટમીના રાત્રે બાર વાગે ભગવાન વસુદેવ દેવકીના સન્મુખ કારાગૃહમાં પ્રગટ થયા છે. ઉત્સવ બીજા દિવસે નંદ બાબાના ઘેર ગયા ત્યારે ઉત્સવ થાય. કેટલાક લોકો તો એવા હોય છે, કારાગૃહમાં જ્યાં પ્રગટ થયા કે ત્યાં જ ઉત્સવ શરૂ કરે છે. ઉતાવળ ન કરો. એકનું મન ચંચલ થાય ને તો એની પાસે જે બેઠો હોય એનું પણ મન થોડું ચંચલ થઈ જાય, અને અનેકનું મન ચંચલ થાય તો ધીરે ધીરે મારા મન ઉપર પણ થોડી અસર થવા લાગે છે. ઉત્સવ નવમીના દિવસે થયો. અષ્ટમીના રાત્રે પ્રભુનું પ્રાગટ્ય થયું. અષ્ટમીના રાત્રે ઉત્સવ થયો નથી. વસુદેવજી બાલકૃષ્ણને ગોકુળમાં પધરાવે છે. પ્રાતઃકાલમાં નંદ બાબા યશોદા મૈયા જાગે છે ત્યારે શ્રી કૃષ્ણના દર્શન થયા છે. નંદ મહોત્સવ અષ્ટમીના રાત્રે થયો નથી, નવમીના પ્રાતઃકાલ પછી. મારી કથા તું બહુ પ્રેમથી સાંભળે છે. હું તારા ઉપકાર માનું છું. મારા ભગવાનના દર્શન કરતા કરતા હું બોલું છું. એવં નિશમ્ય ભૃગુનંદન સાધુવાદમ વૈયાસકિસ્સ ભગવાનથ વિષ્ણુરાતમ પ્રત્યર્ચ્ય કૃષ્ણચરિતમ કલિકલ્મષઘ્નમ વ્યાહર્તુમારભત ભાગવત પ્રધાન. સુખદેવજી મહારાજ પ્રસન્ન થયા. રાજા બહુ સાવધાન થઈને એકાગ્ર ચિત્તથી કથા સાંભળે છે. કૃષ્ણ કથા ગંગા મનને પવિત્ર કરે છે. લોકો ચારે ધામની જાત્રા કરવા જાય છે, સારું છે, પણ જાત્રા કર્યા પછી પણ બગડેલું મન શુદ્ધ થતું નથી. જાત્રા કર્યા પછી સ્વભાવ સુધરતો નથી. કૃષ્ણ કથા ગંગામાં જે સ્નાન કરે છે, કૃષ્ણ લીલાનું જે વારંવાર ચિંતન કરે છે, ધીરે ધીરે મનનો મેલ ધોવાય છે, મન શુદ્ધ કરે છે. કૃષ્ણ કથા ગંગામાં એવી દિવ્ય શક્તિ છે. ભાગીરથી ગંગામાં તો જેના હાથમાં પૈસો હોય તે જ સ્નાન કરી શકે. કૃષ્ણ કથા ગંગામાં ગરીબ પણ સ્નાન કરી શકે. એક પૈસાની જરૂર નથી. શાંતિથી કથા સાંભળ. કથા ગંગાનો મહિમા કોણ વર્ણન કરી શકે? પાપ જ્યારે વધે છે ત્યારે ધરતી માને વજન લાગે છે. વસ્તી વધે તેથી ધરતી માને વજન લાગતું નથી. પાપ વધ્યા પછી વજન લાગે. કંસ, જરાસંધ, વિદુરથ, શાલ્વ, દંતવક્ત્ર, દુર્યોધન, આ અનેક દુષ્ટ રાજાઓ અનેક દેશમાં ઉત્પન્ન થયા છે. પ્રજાને ત્રાસ આપે છે. પાપ વધ્યું છે. કંસ એવો દુષ્ટ હતો, બાપને મારે. જે બાપને મારે તે શું ન કરે? જબરદસ્તીથી રાજા થયો હતો. પ્રજા બહુ દુઃખી થઈ હતી. પૃથ્વી માતાને પાપ સહન થતું નથી. પૃથ્વીમાં અકળાયા છે. ગાય માતાનું સ્વરૂપ ધારણ કરીને બ્રહ્મલોકમાં ગયા.